હવે જોઈએ સમાચાર વિગતવાર. અંકલેશ્વરના ભરૂચ ગામ ખાતે પરિવાર બહાર સૂતા રહ્યા અને તસ્કરો 17,56,000ની મત્તા પર હાથ ફેરો કરી ફરાર થઈ ગયા હતા. તસ્કરોએ રાત્રિમાં કબાટ ખોલી રોકડ અને સોના ચાંદીના દાગીના કાઢી લઈ ગયા હતા. રાત્રિના થયેલ ચોરીના જાણ પરિવારના સવારે 8 કલાક બાદ સફાઈ કરતી વેળા થઈ હતી. ચોરી કોઈ જાણભેદુ દ્વારા જ કરાઈ હોવાની શંકા સેવાઈ રહી છે. પાનોલી પોલીસ દ્વારા ગુનો નોંધી એફએસએલ, ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદથી તપાસ શરૂ કરાઈ હતી. અંકલેશ્વર તાલુકાના છેવાડે સુરત જિલ્લાની હદને અડીને આવેલ ભરણ ગામમાં ગતરાત્રિના તસ્કરોએ લાખોનો ખેલ પાડ્યો હતો. ગામના સુથાર ફળિયામાં રહેતા ભારતીબેન ભાવેશભાઈ પટેલ રાત્રિના ગરમીને લઈ પરિવાર સાથે ઘરના બહાર ઓટલા પર ખાટલો નાખી સૂઈ ગયા હતા. તે દરમિયાન રાત્રિના 12થી સવારે 6 વાગ્યા દરમિયાન તસ્કરો તેમના ઘરને નિશાન બનાવ્યું હતું અને ઘર આગળ જ્યાં તેઓ સૂતા હતા તે પાસે ઘરના દરવાજાના મિજાગરા ખોલી ઘરમાં પ્રવેશ કર્યો અને ઘરમાં રહેલ તિજોરી ખોલી અંદર રહેલા સોના ચાંદીના દાગીના કિંમત રૂપિયા 15,94,477 રૂપિયા અને રોકડ રૂપિયા 1,62,000ના ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તસ્કરો એ પ્રમાણે સમાન વેરવિખેર કર્યા વગર ચોરી કરી હતી કે પરિવારને સવારે ઉઠ્યા બાદ પણ ચોરીની ખબર ન પડી. સવારે 8 વાગ્યા બાદ વિવિધ રૂમમાં સફાઈ કરતી વેળા દાગીનાના બોક્સ કબાટ નીચેથી મળતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. એ પહેલા પરિવારના સભ્યોએ 2થી 3 વાર તિજોરી ખોલી હોવા છતાં તેને જરા સુદ્ધા પણ ચોરી થઈ હોવાનો અહેસાસ ન થયો. સવારે કચરો સફાઈ વેળા ચોરીની ખબર પડતા તેઓ ડઘાઈ ગયા હતા. તમામ તિજોરી ચેક કરતા તસ્કરો લાખો રૂપિયાનો ચોરીને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું હતું. તિજોરીમાં પરિવાર ઉપરાંત ભારતીબેનના સાસુ અને જેઠાણીના પણ સોનાના દાગીના સાથે હતા, જે પણ તસ્કરો લઈ ગયા હતા. આ અંગે ભારતીબેન અને પરિવાર દ્વારા પાનોલી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને પ્રાથમિક વિગતો મેળવી તપાસ શરૂ કરી હતી. પોલીસે એફએસએલ, ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદથી ચોરોનું પગેરું શોધવાની શરૂઆત કરી હતી. જે પ્રમાણે તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું રહ્યું છે, તે જોતા પોલીસમાં ચોરીમાં જાણભેદુની સંડોવણી હોવાની શક્યતા સાથે તપાસ શરૂ કરી છે.
આપ જોઈ શકો છો, આ મારા બેનનું ઘર છે. મારું નામ નીતિન પટેલ. મારા બનાવી ભાવેશભાઈ ઝીણાભાઈ પટેલ, એમના ઘરે ગત રાત્રે ચોરી થઈ છે. લગભગ 12થી 15 તોલા જેટલું ઘરનું સોનું ચોરાયું છે, સાથે 1.25 લાખ જેટલી રોકડ રકમની પણ ચોરી થઈ છે. પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. તેઓ બહાર સૂતા હતા અને આગળના દરવાજેથી જ કોઈ પ્રવેશીને આ ચોરી કરીને સામાન વેરવિખેર કરેલો ઘરમાં જોવા મળે છે. ઘરેણાની ચોરી થઈ છે. ફરી પાછા બોક્સ અને કબાટને લોક કરીને એ રીતે જેમ હતું એઝ it is રાખવામાં આવ્યું છે. સવારે ઉઠીને જ્યારે ઘરની સાફ સફાઈ કરતી હતી બેન, ત્યારે એમને આ ખાલી ઘરેણાના બોક્સ જોવા મળ્યા અને તપાસ કરતાં ખબર પડી કે ઘરેણાં ઘરમાંથી ગાયબ થયા છે. ત્યારબાદ કબાટના લોકરમાં તપાસ કરતાં રોકડ રકમની પણ ચોરી થયેલ હોવાનું માલુમ પડેલ છે અને તે અંગે તેઓએ આજે પાનોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.